કુંભારવાડાના આંગણવાડીમાં નશાના તોરમાં એક ઈસમ ઘૂસી ગયો હતો, જેણે ફરજ પરની મહિલા કર્મીઓ સાથે ગેરવર્તન કરતા મહિલાઓએ પોલીસમાં ફરિયાદ કરી હતી, જેના અનુસંધાને પોલીસે તાત્કાલિક દોડી આવી આ નશાખોરને ઝડપી લીધો. કુંભારવાડા વિસ્તારમાં આવેલી આંગણવાડીમાં નશાના તોરમાં ભોલાભાઈ નામનો ઈસમ ઘૂસ્યો હતો, જેણે ફરજ પરની મહિલા કર્મીઓ સાથે ગેરવર્તણૂક કરતા મહિલાઓએ પોલીસમાં ફરિયાદ કરી હતી, જે ફરિયાદના આધારે પોલીસ દોડી આવી હતી અને આ નશાખોર ભોલાભાઈની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આવી બાબતની ફરિયાદ વારંવાર ઉઠતી હોય તેવું મહિલા કર્મીઓ દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું.
છોકરા નોકરા ભેગા થાય પાછા કે હું તમારા બાપનું છે એમ કે, તો હું અહીંયા તમારા બાપનું છે એમાં જ કીધું કે અહીંયા.
અને સાહેબ, અંદર બાળકો જોઈતા તમે આ દર વખતે મને એમ કહે કે તું હાથમાં આવી છે એટલે જ્યારે ત્યારે મારી ઉપર હાથ ઉપાડવા આવે એટલે.
અને છોકરા જો તમે બીવે.
પરમાર મીનાબેન જયરામભાઈ.
શું બનાવ શું બન્યો અત્યારે?
કાંઈ નહીં, હું બાળકોને અંદર બે આડીને રમાડતી હતા, એ અંદર આવીને તરત મને મા બેન આમ ગળવા માંડે કે તને અહીંયા નોકરી ન કરવા દો.
કોણ આવ્યું હતું?
આ ઓલા ભાઈ દારૂ.
એમનો પ્રકાશભાઈ. પોલીસ ફરિયાદ કરી છે?
હા.
કઈ વાંધો નહીં. કેટલા સમયથી આ પ્રશ્ન છે અહીંયા?
જ્યારની બાળ મંદિર શરૂ થયું ને ત્યાર.
હમ. તો તમારું શું કહેવું છે અત્યારે?
અમે એમ કહીએ છીએ કે આ બધું બંધ કરો. અમે કેમ બાળકોને રાખીએ કે કેમ કામગીરી કરીએ કે અમે એકલા હોય? અવારનવાર આવી રીતે હેરાન કરે અમારે. અમે એમ કે તમારા મીડિયા ઉતારશું, મીડિયાને બોલાવે.
અમે અહીં આવી ગયા હોય તો.